હેલો ફ્રેન્ડ, Sachina kitchenમાં આજે આપણે બનાવીશું Ganesh Chaturthi નિમિત્તે ખાસ એવા ચૂરમાના લાડુ. તો તેને બનાવવાની હવે આપણે શરૂઆત કરી લઈએ. તો તેના માટે મેં અત્યારે ઘઉંનો કરકરો લોટ લીધેલો છે, જે ઝીણો કરકરો લોટ આવે છે તે લેવાનો છે. તેની અંદર હવે આપણે તેલ ઉમેરવાનું છે. આ તેલ આપણે તમે જે પણ તેલ ખાતા હોય તે ઉમેરી શકાય છે. આ તેલ આપણે ઘઉંના લોટની અંદર જે મુઠ્ઠી પડતું મોયણ આવે એ રીતે તેમાં તેલ ઉમેરવાનું છે. એટલે તેલ નાખીને બરાબર મિક્સ કરીને જોઈ લેવાનું કે આ રીતે મુઠ્ઠી પડતું મોયણ આવે તો બરાબર છે, નહીંતર બીજું તેલ લઈ શકાય. સાથે જ આપણે એક નાની વાટકી જેટલો ચણાનો લોટ અંદર એડ કર્યો છે અને એટલો જ આપણે સોજીનો લોટ અંદર એડ કર્યો છે. આ રીતે સરસ એવા આપણા લાડુ હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો આ રીતે બધા લોટને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને આ લોટ બાંધવા માટે આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો નથી. આ રીતે ગરમ પાણી અંદર થોડું થોડું એડ કરતા જઈએ અને ત્યારબાદ આપણે આ રીતે લોટના મુઠિયા બનાવી લેવાના છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી આપણે આ લોટનો બાંધી પણ દીધો છે અને હવે તેમાંથી આપણે મુઠિયા પણ બનાવી રહ્યા છીએ. તો Ganesh Chaturthi નિમિત્તે તમે કઈ કઈ રેસીપી બનાવો છો તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. દરેકના ઘરમાં બને છે આ ચુરમા લાડુ. તો તો આ રીતે સરસ એવા મુઠિયા બનાવી દેવાના અને તેને ગરમ તેલમાં તળી લેવાના. તેલની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની અને આ રીતે ગુલાબી રંગના થાય ત્યાં સુધી તેને સરસ તળી લેવાના. તે તળાઈ જાય ત્યારબાદ આપણે એક મિક્સર જાર લીધેલું છે અને હવે જે આ મુઠિયા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે તેના ટુકડા કરી અને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. થોડું ગરમ વધારે છે એટલે તેને હું ધીમે ધીમે ટુકડા કરી રહી છું, કેમ કે વધારે ગરમ છે માટે. સાથે જ આપણે હવે તેને આ રીતે જારમાં લીધા પછી મિક્સર જારમાં ક્રશ કરી લઈશું અને સરસ એવો દરદરો એ લોટ તૈયાર થઈ જશે. આપણે એક મોટા વાસણની અંદર જે ઘઉં ચાળવાની ચાળણી આવે છે તે ચાળણી લીધી છે અને હવે જે આપણે મિશ્રણ તૈયાર થઈ ગયું છે દળાઈ અને મિક્સર જારમાં તેને અંદર એડ કરી લઈશું અને તેને ચાળણીની મદદથી ચાળી લઈશું. આ રીતે સરસ એવું તે ચળાઈ જાય. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું આપણે ચાળી અને તૈયાર કરી દીધેલું છે. ત્યાં સુધી હવે આપણે બાજુની એક પેનની અંદર આપણે ઘી લઈશું અને તેની અંદર પહેલેથી જ આપણે ઝીણો સમારીને ગોળ તૈયાર રાખેલો છે તો તેની અંદર ગોળ ઉમેરીશું. આ રીતે આપણે જે અત્યારે લાડુ બનાવવાના છે ગણપતિ દાદા માટે તે આપણે ગોળના જ બનાવવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ ધીમા તાપે આ રીતે ગોળને ખાલી અંદર ઘી અને ગોળ મિક્સ થઈ જાય એ રીતે જ એટલું જ આપણે ગરમ કરવાનું છે. તેને બહુ ગરમ કરી અને તેનો પા બનાવવાનો નથી, ખાલી ગોળ અંદર ઓગળી જાય એટલું જ આપણે તેની અંદર મિક્સ કરીશું. સરસ એવો ગોળ ત્યાં ઓગળી ગયો છે. હવે આ સાઈડ આપણે જોઈએ તો તેમાં આપણે ચૂરમાના જે આપણે તૈયાર કરેલું છે તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અત્યારે કાજુ, બદામ અને દ્રાક્ષ લીધેલા છે. તો તેની સાથે જ આપણે જાયફળ અને ઇલાયચીનો પાવડર બનાવીને તૈયાર રાખેલો છે. તો જાયફળ અને ઇલાયચીનો પાવડર પણ તેમાં એડ કરીશું અને સાથે જ મેં અંદર આઠથી દસ નંગ જેટલા કાળા મરી અંદર એડ કર્યા છે. તો આ રીતે સરસ એવો આપણો ચુરમા લાડુ બનાવવાની આપણે પ્રોસેસ આગળ વધારીએ. તો તેનામાં હવે જે ગોળ અને ઘીમાંનું જે આપણે મિશ્રણ તૈયાર કરેલું છે હવે તેની અંદર આપણે એડ કરી લઈશું. આ રીતે ચમચાની મદદથી ધીરે ધીરે તેની અંદર એડ કરીશું કે જેથી કરીને આ મિશ્રણ વધારે ન થઈ જાય. જો વધારે થઈ જાય તો પછી લાડુ વાળવામાં તકલીફ પડે, એટલા માટે આ રીતે તમે ધીમે ધીમે અંદર એડ કરતા રહેવાનું અને બરાબર મિક્સ કરતા રહેવાનું. તો આ રીતે સરસ એવું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ચેક કરીને જોઈ લેવાનું કે લાડુ વળતો હોય સરળતાથી તો એ આપણું મિશ્રણ બરાબર છે. હવે આપણે તેમાંથી તમને જે પસંદ હોય એ પ્રમાણેની સાઇઝના તમે નાના કે મોટા લાડુ વાળી શકો છો. મેં અત્યારે મીડિયમ સાઇઝના લાડુ વાળી દીધેલા છે. તમે જુઓ કે સરસ એવા લાડુ વળાઈ અને તૈયાર થઈ ગયેલા છે. અને હવે તેને આપણે એક ડીશમાં લઈ લઈશું અને આ રીતે બીજા પણ લાડુ આપણે બનાવી લઈશું. આ રીતે ખૂબ જ સરળ રીતે ઘરે આપણે ચોખ્ખા ઘીમાંથી અને ગોળમાંથી સરસ એવા આપણે લાડુ અત્યારે ગણપતિ દાદા માટે બનાવી રહ્યા છીએ. બધા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે ખસખસ ઉપરથી લગાવી લઈશું કે જેથી તેનો દેખાવ પણ ખૂબ જ સરસ લાગે. Sachina kitchen માં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. અત્યાર સુધી જો તમે મારી યુટ્યુબ ઉપર જે Sachina kitchen નામની જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને તમને આવા નવા નવા વીડિયો જોવા મળે અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો સરસ મજાના એવા ચૂરમાના લાડુ ગણપતિ બાપ્પા માટે તૈયાર છે. તો Ganesh Chaturthi ની આજે શરૂઆત કરીએ. Ganpati Bappa Morya. ફરીથી મળીશું નવા વિડીયોમાં. બાય.